બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે ચતુર્દશો અધ્યાય. ગરુડજીએ ભગવાન નારાયણને પૂછ્યું કે કોઈ પણ જીવ આ સંસારમાં તો આવે છે અને તેનો જન્મ કેવી રીતે થાય છે, ગર્ભમાં કેવી રીતે આવે છે, તેના વિશે આપે મને જણાવ્યું. હવે આપ મને એ કહેવાની કૃપા કરો કે તે જીવને ક્યારે મોક્ષ મળે, મોક્ષ મેળવવા માટે કયા ઉપાય કરવા જોઈએ તથા શું કરવું જોઈએ? કેમ કે આ સંસાર દુઃખોથી ભરેલો છે. જીવોમાં અનેક કષ્ટ ઉત્પન્ન થાય છે અને અનેક જીવ ઉત્પન્ન થાય છે અને મરે છે, એનો કંઈ અંત હોતો નથી. તો ભગવાન મને એક બતાવવાની કૃપા કરો કે તે જીવને મોક્ષ ક્યારે મળી શકે? ભગવાન નારાયણ ગરુડ પર પ્રસન્ન થઈને કહે છે કે તારો આ જવાબ સાંભળવા માત્રથી મનુષ્ય સંસારના કષ્ટોથી છુટકારો મેળવી લે છે. હે ગરુડ, ભગવાન શિવ પરબ્રહ્મ સ્વરૂપ છે, સર્વજ્ઞ અને કર્તા છે, બધાના સ્વામી છે અને આદિ અંતથી રહિત, વિકાર રહિત સચ્ચિદાનંદ સ્વરૂપ છે. જીવ એમનો એક અંશ માત્ર છે. દેહને ધારણ કરવાવાળા જીવ સુખ દુઃખથી ભરેલ હોય છે, સારા ખરાબ કર્મ કરે છે અને પૂર્વજન્મના કારણે જ જાતિના બંધન, આયુ વગેરે નિશ્ચિત થાય છે. હે ગરુડ, સંપૂર્ણ જીવ શરીરથી જન્મ લે છે અથવા પછી આ જીવ એનાથી પણ વધારે સૂક્ષ્મ શરીર દરેક જન્મમાં પ્રાપ્ત કરે છે. હવે હું તને મોક્ષનું કર્મ બતાવું છું કે પહેલા સ્થાવરનો જન્મ થાય છે, બીજા જન્મમાં તે કીટ થાય છે, એ પછી તે વૃક્ષ વગેરે, પછી પશુ, પક્ષી અને મનુષ્ય થાય છે. ધર્મ કરવાવાળા મનુષ્ય જ યોની પછી દેવતાની યોની મળે છે અને દેવતા જીવ મોક્ષ કરવાવાળા હોય છે. જીવ ચાર પ્રકારના હોય છે: પિંડજ, ઉદીભજ, સ્વેદજ અને અંડજ. અને આ હજારો વખત શરીર ધારણ કરે છે અને છોડે છે અને અંતે શરીર મનુષ્યના રૂપમાં પ્રાપ્ત કરે છે. આ પ્રકારથી જ્ઞાની મનુષ્યને મોક્ષ પ્રાપ્ત થઈ શકે છે. દેહધારી તેમ છતાં ચોર્યાસી લાખ યોનિઓમાં શરીર ક્રમથી જીવે છે, પરંતુ વાસ્તવિક તત્વજ્ઞાન મનુષ્યના શરીરમાં જ મળે છે. હજારો જન્મમાં હજારો જીવોમાં પુણ્યના સંચયથી મનુષ્યનું શરીર મળે છે અને એના શરીર પછી પણ મોક્ષની સીડી ખુલી જાય છે. જે મનુષ્ય આ શરીર મેળવીને પણ ધર્મ નથી કરતો, પોતાને સંસાર સાગરને પાર નથી કરી શકતો, તે ખૂબ જ પાપી છે. કેમ કે મનુષ્યના શરીરમાં જ સુંદર ઇન્દ્રિયો પ્રાપ્ત હોય છે. જો એના પર પણ મનુષ્ય પોતાનું કલ્યાણ નથી કરી શકતો તો તે અભાગ્યો કહેવાય છે અને બ્રહ્મ હત્યારાની સમાન પાપને ભોગવે છે. પુરુષાર્થ ખૂબ જ મોટું લક્ષણ છે. પુરુષાર્થ વગર કશું પ્રાપ્ત થતું નથી.
પરંતુ પુરુષાર્થ શરીર વગર થઈ શકતું નથી. આથી મનુષ્યને પોતાના દેહ અને ધનની રક્ષા માટે પુણ્યકર્મોના સાધન કરે. આત્માની રક્ષાના પ્રયત્નમાં જ મનુષ્યને કલ્યાણની પ્રાપ્તિ થાય છે. જો મનુષ્ય આત્માની રક્ષા નથી કરી શકતો તો એના કલ્યાણનો માર્ગ અવિરુદ્ધ થઈ જાય છે. જીવિત શરીરના આધાર પર મનુષ્ય વારંવાર શુભ અને અશુભ કર્મ કરે છે. જે બુદ્ધિશાળી મનુષ્ય હોય છે તે શરીરની રક્ષાનો પ્રયત્ન કરે છે, કેમ કે શરીર સૌથી તેને પ્યારું હોય છે. કોઢી અને દુઃખી વ્યક્તિ પણ શરીરને ત્યાગવાની ઈચ્છા નથી રાખતા, કેમ કે જો શરીર નહીં હોય તો ધર્મનું પાલન થશે કેવી રીતે? ધર્મ જ્ઞાન માટે અને જ્ઞાન યોગ્ય માટે દેહનું હોવું જરૂરી છે. જે લોકો આ લોકમાં નરક રોગની ચિકિત્સા નથી કરતા તે દૂષ્ય થાય છે અને એનું શરીર રોગી થાય છે. વૃદ્ધાવસ્થાની અવસ્થામાં મનુષ્ય કશું નથી કરી શકતો, આથી પહેલાં જ પવિત્ર કર્મ કરી લેવા જોઈએ. મનુષ્ય આ સંસારમાં ઉત્પન્ન થાય છે, પરંતુ કાળ સંસારના ઉત્પન્ન અનેક કાર્યોને નથી જોતો. પરંતુ મનુષ્ય પોતાના શુદ્ધ રૂપથી પોતાના સ્વરૂપને પણ નથી જાણી શકતો. જે કારણોથી મનુષ્ય બીજાઓને દુઃખ જોવે છે અને આપત્તિમાં ફસાયેલો મેળવે છે, કષ્ટ પ્રાપ્ત કરીને અનુભવ કરે છે અને મનુષ્ય એ જ કાર્યો કરે છે. તે પાપથી નથી ડરતો, પરંતુ કરેલા પાપથી મળતા ફળથી ડરે છે. મનુષ્ય એ જાણે છે કે બધી સંપત્તિ સ્વપ્ન સમાન છે, ફૂલ સમાન જવાની છે અને ઉંમર પણ વીજળીની જેમ ચંચળ છે. ગમે ત્યારે કશું પણ નષ્ટ થઈ શકે છે, પરંતુ છતાં પણ તે પાપ કર્મમાં લીન રહે છે. માનવ જન્મમાં પોતાની સાર્થકતા પ્રાપ્ત કરી લે, આના ધૈર્ય વગર કશું પ્રાપ્ત થઈ શકતું નથી. મનુષ્યને સો વર્ષનું જીવન મળ્યું છે અને એને પણ સુવા અને આળસમાં વિતાવી દે છે. જે મનુષ્ય ઉપાય કરવા યોગ્ય સમયમાં ઉદ્યોગો નથી કરતો અને જાણવા યોગ્ય સમયમાં ચિંતન નથી કરતો, ભય તથા માયાવી સંસારમાં વિશ્વાસ કરે છે, તે મનુષ્ય નષ્ટ થાય છે. તેમ છતાં પાણીમાં ઉઠેલા પરપોટાની સમાન આ દેહમાં આત્મા વિદ્યમાન રહે છે. પરંતુ જે વ્યક્તિ ભક્તિને જાણીને, જે મનુષ્ય ધનને ફક્ત સામાન્ય પ્રયોજન માટે નથી માનતો, એને આત્મજ્ઞાન થતું નથી. દેહ માયાથી મોહિત થઈને જે મનુષ્ય જાણે છે કે આત્મજ્ઞાનથી મોક્ષ શુદ્ધ જ્ઞાન માર્ગને જોઈને અણદેખ્યું કરી દે છે. પવનને બાંધી શકાય છે અને આકાશનું ખંડન શક્ય છે, તરંગોને ગૂંથાઈ શકાય છે, પરંતુ આયુ પર વિશ્વાસ કરવો શક્ય નથી. આ સંપૂર્ણ પૃથ્વી કાળના વશથી ચાલે છે અને કાળના બળ પર જ ક્યાંક પર પર્વત હોય છે, ક્યાંક પર સમુદ્ર, અને આ પરસ્પર બદલતા પણ રહે છે. તો પછી આ નાના શરીરનું મહત્વ શું?
આથી પોતાનું બીજાનું વિચારવું બિલકુલ વ્યર્થ છે. આ મારા બંધુ છે, આ મારા ભાઈ છે, આ મારા છે, આ બીજાના છે, આ આખું ચિંતન એ સમય વ્યર્થ થઈ જાય છે જ્યારે કાળ કાં તો ખુદને ઉઠાવી લે છે કે પછી બંધુ બાંધવમાંથી કોઈનો ગ્રાસ બની જાય છે. પરંતુ મનુષ્ય પોતાના કાર્યના વિષયમાં વિચારીને આ થઈ ગયું અને આ બાકી છે તથા આ કરવાનું છે અને અંતે યમની તરફ અગ્રેસર થાય છે. વૃદ્ધાવસ્થા મૃત્યુનો માર્ગ બતાવે છે. વૃદ્ધાવસ્થામાં પ્રચંડ રોગ મૃત્યુના સૈનિક છે અને આવી મૃત્યુને જીવ અનદેખ્યું કરી દે છે અને અને છતાં પણ પરમેશ્વરને જોતો નથી. અને આશ્ચર્ય તો એ જ છે કે તે પ્રભુની ભક્તિ કેમ નથી કરતો. આવા મનુષ્યને મૃત્યુ એવી રીતે ખાય છે કે જાણે અગ્નિ રૂને ખાય છે. જેમ લાલચરૂપી સોયથી છેદ આપ્યા પછી જ વિષેદરૂપી ઘીથી સિંચ્યા પછી રાગદ્વેષ ખૂબ વધારે ઉછળે છે, એવી જ રીતે મૃત્યુની ઝાડ પણ વધતી જાય છે. મૃત્યુના વિધાનથી બાળક, જુવાની કે વૃદ્ધ કોઈ પણ બચી શકતું નથી. આ જીવ વિવશ થઈ જાય છે અને પોતાને છોડીને યમના ઘેર ચાલી જાય છે. તો પછી માતા પિતાને સંબંધીઓના વિષયમાં તો કહેવાનું જ શું? જ્ઞાની અને ભક્ત મનુષ્ય સંસારથી એવી મુક્તિ મેળવી લે છે જાણે કોઈ લોખંડથી જકડેલો મનુષ્ય બંધનથી છુટકારો મેળવી લે. પરંતુ પુત્ર, સ્ત્રી વગેરેમાં લીન પુરુષનો મોહ નથી છૂટતો, પરંતુ તે જે જે સંબંધોના પ્રત્યે અને જેટલા સંબંધોના મહોભાવ પેદા કરે છે એનાથી શોકરૂપી ખિલ્લા હૃદયમાં પીડા આપે છે. જે રીતથી લોખંડના ખિલ્લામાં લાગેલા માંસને જોઈને ખિલ્લાની ઉપસ્થિતિ ભૂલીને માછલી કાંટામાં ફસાઈ જાય છે, એવી જ રીતે સુખનો લોભી પુરુષ સાંસારિક સુખોને જુએ છે, પરંતુ એની પાછળ યમરાજના વિઘ્નોને નથી જોતો. આ રીતે હે ગરુડ, હિત અહિતને જોવાવાળા અને હંમેશા કુમાર્ગ પર જવાવાળા લોકો નરકગામી થાય છે. મનુષ્યની વચ્ચે ઊંઘ, ખાવું પીવું પશુઓની સમાન જ હોય છે. ફક્ત માત્ર જ્ઞાન જ એનું વિશેષ તત્વ હોય છે અને જ્ઞાનહીન મનુષ્ય પશુની સમાન છે. મૂરખ મનુષ્ય સામાન્ય ક્રિયાકર્મમાં લાગેલો રહે છે. દિવસમાં ભૂખ તરસથી દુખી, ધન કમાવા માટે અને રાત્રે સૂવા માટે પોતાનું જીવન વ્યતીત કરી દે છે. અજ્ઞાનથી મોહિત થઈને તે પોતાના જીવનનો સાચો ધર્મ નિભાવી શકતો નથી અને એ પણ જાણ થતી નથી કે સંસારમાં તલ્લીન જીવ અજ્ઞાનને કારણે મરે છે. આથી ધન વગેરેનો સંગ છોડીને મનુષ્યએ સજ્જનનો સંગ કરવો જોઈએ. સજ્જનો સાથે જ ખૂબ જ મોટી ઔષધિ છે. બધા મનુષ્યનું કર્તવ્ય એ જ છે કે પોતાના વર્ણાશ્રમ આચરણમાં તત્પર થઈને બીજાના ધર્મોને પણ જાણે. અહંકારી મનુષ્ય, તેનાથી મનુષ્યમાં અહંકારનો નાશ થાય છે. કેટલાક લોકો કર્મમાં લીન રહે છે તો કેટલાક લોકો ધર્મમાં લીન રહે છે.
પરંતુ મારી માયાથી મોહિત થઈને આ પ્રકારે પરોક્ષ રીતથી મોક્ષની પ્રાપ્તિ થતી નથી, કેમ કે દેહને દંડ આપવાથી જ્ઞાન ઉત્પન્ન થતું નથી. આ પ્રકારે મને પ્રાપ્ત કરવાના બાહ્ય ઉપાય સુયોગ્ય હોતા નથી અને ના અબાહ્ય ઉપાયથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. હે ગરુડ, સંસારના અનેક કર્મ લોકરંજન માટે છે, એનાથી મોક્ષનો કોઈ સંબંધ નથી. મોક્ષ તો ફક્ત તત્વજ્ઞાનથી જ શક્ય છે. વેદશાસ્ત્રોથી યુક્ત ઘોર સમુદ્રમાં પડેલા તાર્કિક પંડિત શાસ્ત્રો અને સંવાદોના કુચક્રોમાં ફસાયેલા રહે છે, તે પણ તત્વજ્ઞાનને જાણી શકતા નથી. ઘણા લોકો એવા હોય છે કે જે વેદશાસ્ત્ર અને પુરાણને પણ જાણે છે, પરંતુ એમને તત્વજ્ઞાની કહી શકાતા નથી. તે પંડિત ફક્ત પ્રદર્શન માટે જ હોય છે. તે ફક્ત કાગડાની સમાન બોલે છે અને ફક્ત શાસ્ત્રો વાંચીને પોતાને જ્ઞાની સમજવા લાગે છે. હે ગરુડ, જે પુરુષ અમૃતથી તૃપ્ત થઈ જાય છે તે ભોજન નથી કરતો. આ પ્રકારે જે તત્વજ્ઞાની છે એને શાસ્ત્રોની જરૂર હોતી નથી. હકીકત રૂપમાં ગુરુની ફક્ત એક વાણીથી જ મુક્તિ મળી જાય છે. વેદોના વાંચવાથી મુક્તિ મળતી નથી, ફક્ત જ્ઞાનથી કેવલ્ય પ્રાપ્ત થાય છે. મુક્તિના કારણ સ્વરૂપ ન તો ચારે આશ્રમ છે અને ના તો સટ દર્શન તથા બધા શુભ કર્મ મુક્તિ અપાવી શકે છે. બસ મુક્તિનો તો એક જ આધાર છે અને એ છે આત્મજ્ઞાન. જ્ઞાન બે પ્રકારના કહેવામાં આવ્યા છે, એક શાસ્ત્રોમાં લખેલું અને બીજું પોતાના અનુભવથી પ્રાપ્ત થયેલું. શાસ્ત્રનું જ્ઞાન એક શબ્દ માત્ર છે, જ્યારે અનુભવ દ્વારા થયેલું જ્ઞાન એ પરબ્રહ્મ સ્વરૂપ હોય છે. જ્યારે આપણે એ અનુભવ કરીએ છીએ કે આ મારું નથી, ત્યારે આપણે બંધનોથી છૂટી જઈએ છીએ અને વાસ્તવિક કર્મ પણ એ જ હોય છે કે જે મનુષ્યને બંધનમાં નથી બાંધતું, અને વિદ્યા એ જ હોય છે કે જે મુક્તિ આપવાવાળી હોય છે. જે પુરુષ ઓમ ઉચ્ચારણ કરતો કરતો મારું સ્મરણ કરીને દેહનો ત્યાગ કરે છે તે પરમ ગતિ મુક્તિને પ્રાપ્ત કરે છે. આ સ્થળ પર જ્ઞાન અને વૈરાગ્યના ઘમંડની લોકો નથી જઈ શકતા. જ્ઞાની પુરુષ આ જ ગતિ સુધી પહોંચે છે. મોક્ષ પ્રાપ્ત કરવા માટે કેટલાક તીર્થ પણ છે. અયોધ્યા, મથુરા, કાશી, ગયા, કાંચી, અવંતિકા, દ્વારકા આ સાત પુરી મોક્ષ પ્રદાતા છે. આ રત આ રીતથી હે ગરુડ, જેમ તમે પૂછ્યું હેવું જેમ તમે પૂછ્યું હતું એવી જ રીતે મેં આપને સનાતન મોક્ષ ધર્મના વિષયમાં બતાવ્યું છે. મુખ્ય જ્ઞાન અને વૈરાગ્યથી આને સાંભળવાથી પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને સૌથી મુખ્ય વાત એ કે તત્વને જાણવાવાળા ધાર્મિક પણ મોક્ષને પ્રાપ્ત કરે છે અને તેઓ સ્વર્ગ જાય છે. ભગવાનની આ વાણી સાંભળી ગરુડજીએ એમને અનેક વખત પ્રણામ કર્યા અને પછી ધ્યાનાસ્ત થઈ ગયા.
ઇતિ શ્રી ગરુડ પુરાણે ચતુર્દશો અધ્યાય. તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.